પડાણા રોડ પર ગોઝારા અકસ્માતની ઘટના, એકનું મોત, એકનો પગ કપાઈ ગયો. પડાણા રોડ પર હિટ એન્ડ રનની ઘટના બની હતી. gandhidham બી ડિવિઝન પોલીસ સૂત્રોમાંથી મળતી વિગતો અનુસાર તારીખ એકવીસ જૂનના રાત્રિના અરસામાં આ કરુણાતિકા સર્જાઈ હતી. શહેરના ઇન્દિરાનગર રેલવે ફાટકની બાજુમાં રહેતા ગૌરીબેન ઈશ્વર દેવી પૂજકનો પુત્ર શંકર તેના મિત્ર ચકો ઉર્ફે રોહિત સાથે બાઇક પર પડાણા નજીક આવેલા રામદેવપીર મંદિર પાસે હાઈવે પર જતા હતા, ત્યારે પાછળથી આવતા અજાણ્યા વાહને બાઇકને હડફેટે લીધું હતું. અકસ્માતની ગોઝારી ઘટનામાં બંને યુવાનોને ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચી હતી. આ સમય દરમિયાન રોહિતનું મૃત્યુ નિપજ્યું હતું, જ્યારે શંકરને અમદાવાદ હોસ્પિટલમાં દાખલ કરાયો હતો, જ્યાં તેનો એક પગ કાપવો પડ્યો હતો. ત્યારે આ બનાવ અંગે પોલીસે ગૌરીબેનની ફરિયાદ પરથી ગુનો દાખલ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.